અમદાવાદમાં પાન મસાલાના ઉત્પાદકો અને વિક્રેતાઓ પર ફરી એકવાર સ્ટેટ જીએસટીની ટીમે દરોડા પાડી મોટી રકમની કરચોરી ઝડપી પાડી છે. જેમાં અમદાવાદ જિલ્લાના ચાંગોદર વિસ્તારમાં આવેલ બે પાન મસાલા ઇલાયચીનું ઉત્પાદન કરતા ગ્રુપને ત્યાં તેમજ સરખેજ અને અસલાલીમાં 10 સ્થળોએ સ્ટેટ જીએસટી વિભાગના દરોડામાં અંદાજે 5 કરોડની ટેક્સ ચોરી ઝડપી લેવામાં આવી છે અને હજુ પણ દરોડાની કાર્યવાહી યથાવત હોવાથી કરચોરીની રકમમાં વધારો થઈ શકે છે. અમદાવાદના યુવકની કંપનીના નામ, સરનામા અને જીએસટી નંબરના આધારે ખોટા બિલો બનાવી લોકો પાસેથી એડવાન્સમાં લાખો રૂપિયા પડાવનાર શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જેમાં કોઈ અજાણ્યા ઈસમે ઈસનપુરમાં રહેતા અંકિત શાહની કંપનીનું નામ અને અન્ય ડિટેલનો ઉપયોગ કરીને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને મોબાઈલ વેચવાના બહાને ઓનલાઈન પૈસા પડાવ્યા હતા. જેથી આ બાબતે ફરિયાદીને જાણ થતાં તેમની ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. પોરબંદરના કોસ્ટગાર્ડ એરપોર્ટ પર એએલએચ ધ્રુવ હેલિકોપ્ટર ક્રેશ થતાં બે પાયલટ સહિત ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. જેમાં કોસ્ટગાર્ડ એર સ્ટ્રીપ પર આજે બપોરના સમયે લેન્ડિંગ દરમિયાન હેલિકોપ્ટર ક્રેશ થતાં જોરદાર વિસ્ફોટ થયો હતો અને આગ ફાટી નીકળી હતી, જેને લઈને તાત્કાલિક ધોરણે આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન હેલિકોપ્ટરમાં સવાર ચાર ક્રૂ મેમ્બરમાંથી એકનો આબાદ બચાવ થયો હતો, જ્યારે અન્ય લોકોના મોત નીપજ્યા હતા.